તો કેમ છો બધા મિત્રોને, આજના નવા બ્લોગમાં સ્વાગત કરા. ને આજે છે ને આપણે એવી જગ્યાએ આવ્યા કે બધાએ ગીતી સાંભળ્યું ને યુટ્યુબમાં તો એ ગીતી ધૂમ મસાવા દીધેલ છે કે મામા મારી પદ્માને કહેજો. તો એ વસ્તુ પાસે જ આજ આપણે વિડીયો ઉતારવા આવ્યા. ભાણવડ તાલુકામાં આવેલું હોય વીર માંગડાવાળાનું મંદિર અને ભૂતવડ કહીએ ને ત્યાં હું વિડીયો આજ ઉતારવા માટે આવ્યો. તો આપણે આજે વિડીયો ઉતારીએ અને બધી કહાની કહેવાની કોશિશ કરીએ. પણ એવું કહાનીમાં એવું છે કે મેં તપાસ કર્યા ને તો પૂજારી બાપુ છે નહીં, આપણી એટલી માઠી છે આજ કે કોઈ બીજો ભાઈ છે કે અમે માહિતી આપે ન શકીએ, એમાં કે કવરું કે ખરાબ બોલાઈ જાય તો રોગે મગું નામ બદનામ થાય. એટલે એવો કહાની તો થોડીક આપણી મને જેટલી યાદ છે એટલું હું કહેવાની કોશિશ કરી કે ભાઈ આ કહાનીમાં એવું છે કે આપણી પ્રેમ કથા કયો તો એ કે હાસો પ્રેમ કીણી કેવો. આ પ્રેમ તમે જોવો ને કે મરેગા એ પછી પણ ભૂત થઈ અને પ્રેમ કર્યો અને પ્રેમ તા કર્યો પણ વડા વડમાં આપણી પૂજાય અને જો આ ફોટો છે એવી રીતના કે રોતા હોય અને લોહી નીકળતા હોય એવી રીતના બધો ફોટો છે. ને આ પદ્મા માતા અને આ મંગરાવાળા ને ગાયુના ઓલામાં જે કપાણા હતા એનું પણ આ સીન આપવાની કોશિશ કરી. ને લગ્ન થયા અને કંઈક થયું તું નહીં, પછી ગાયુના વાડમાં ગા અને પછી બધું થયું તો આપણે તો બહુ ઓછા ખબર હોય તો મારે જે છે ને પૂછાવવાની કોશિશ કરવી હતી. પછી પૂજારી છે ને પૂજારી છે નહીં હાજરમાં, મને કે બે દિવસ પછી આવો તો એ બે દિવસ પછી જ જોઈએ આપણે બીજે કંઈ ઉતારવા જવાનું થાય તો. તો અટાણે હું ખાલી મંદિરનું સીન લા અને તમારે જો આ જગ્યાનું સર્ચિંગ જોતું હોય તો એક વિડીયો પણ યુટ્યુબમાં છે, યુટ્યુબમાં વિડીયો છે ને મેં પૂજારી બાપુ બોલે બધી માહિતી આપે તો એ સર્ચ મારજો બધું. ને એ વિડીયોનું બધું લિંક છે ને હું મારા વિડીયો નીચે જ નાખી દઈ. એટલે આપણી આજની માઠી હતી એટલે આપણી કંઈ માહિતી નહીં દે શકીએ. તો જોતા જાઉં આગળ મંદિરનું બતાવવાની કોશિશ કરા તમને. એટલે બહુ મજા આવી છે. અને આજના વ્લોગમાં છે ને જય ભૂતવડ દાદા જવા દેવાનું છે કોમેન્ટમાં, અને લાઇક શેર કરવાની જવાબદારી તમારી. અને આગળ બને ને એટલો શેર શેર કરજો બસ, મેક્સિમમ લોકો લગન આ વિડીયો મોકલવાનો છે તમારે. તો ઉતારવાની ચાલુ કરા.
આ વડ ને વડ હે આગળ, હું આગળ ના જઈને ઉતારવાનું ચાલુ કરો વિડીયો. આ તો આપણે મંદિર છે બધું, જે આપણે પદ્માની કહાની છે ને એ બધી હમણાં કહેવાની કોશિશ કરાવવા. મંદિરની અંદર છે ને મંદિરની અંદરનું એન્ટ્રીનું સીન લઈએ આપણે. બહુ બધ અહીં બહુ બધી માનતા રાખવામાં આવે છે અને માનતા બધાની સફળ પણ થાય છે. અને એવું કહેવાનું હોય કે માતાજીના મંદિર તરફ ભૂત તરફ જતો રસ્તો છે. અને જો આ બોર્ડ મારેલ છે, આથી આગળ મંદિરમાં જઈએ આપણે અંદર. ફોટો મોલક બધો છે આમાં, જો બધા ફોટો અહીંયા ફોટો છે, બહુ હાસ છે. અને આ વડ એ જે વડ છે ને એ આ વડ છે, જો આ વડમાંથી જે રૂંગા નીકળતા ને એ લોહીને રૂંગા નીકળતા એ કીએ બધાય. ને આ અટાણે જવા નથી દેતા કે આમાં વા એરડા વાવ્યા ને આ બાજુમાં છે ને કામ ચાલુ છે. તો જે ભાઈ છે કે અંદર જવા છે નહીં, તો હું તો વાંધો ને બહારથી ઉતારીએ. જોવા જોઈએ આ વડ ને લગભગ પૂજારીને એટલી તપાસ કર્યા, આપણી એટલી માઠી હજી. આ વીર માંગડાવાળા મંદિરના પદ્મા માતાજીનું મંદિર છે, બે બાજુ બાજુ મંદિર છે. આ કેવાનું હોય ખબર નથી આપણે. જમવાનો હોલ ને આ બધું હે.
તો આજના બ્લોગને આ સમાપ્ત કરીએ. કેવો બ્લોગ લાગ્યો થોડીક મેં મારી રીતના કહાની કહેવાની કોશિશ કરી. આપણે કોઈ જડ્યો નહીં કે કે પૂજારીની કોઈક મરણું થયું તો ત્યાં ગા, તો કોઈની કહાની મેં જેટલી મને યાદ હતી મેં સર્ચિંગમાં જોયું તો એ બધી કહાની કહેવાની કોશિશ કરી. તો એટલામાં જ સંતોષ માનજો અને કારક દર્શન કરવા આવજો. બહુ સારું મંદિર છે અને ઘણા બધા માણસ આવે અને કંઈ માનતા હોય એટલી હોય. સુંદરીઓ જો વરડામાં એટલી બાંધ્યું ને નહીં હોય તો ફોટો દુનિયાનો છે, ફોટો શિયાળી ગમે એટલો ભાઈ મૂકેલ છે. તો આજના વિડીયાની જો આ પ્રેમ કહાની ઉપરથી એટલું જાણવા જડે કે પ્રેમ કરવો હોય તો હાસો પ્રેમ આણે કહેવાય, અને મરે જાય એ પછી પણ માણસ રોવે નહીં પણ બધું કરે શકે, જે જોતું હોય એ મળે શકે. તો એક ફેરે આ વિડીયાને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય માંગડાવાળા જવા દેવાનું છે. તો રામે રામ, આવતા નવા બ્લોગમાં મળીએ પાછા કંઈક નવા ટોપિક સાથે અને નવા વિષય સાથે. તો આમ નામ સપોર્ટ કરતા રહેજો કે કે જે સપોર્ટની જરૂર છે. થોડાક વ્યૂ પણ ઓછા આવે તો થોડોક સપોર્ટ કરજો, તો કિલોમીટર કાપવાના મને ગમે. તો હાલો રામી રામ, બધા નવા બ્લોગમાં કંઈક નવા ટોપિક સાથે મળું.